રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના સાડા નવ વાગવા આવ્યા હે. ટીલું ટીલુને છૂટવું હે. અટાણામાં હે ને ફૂલ રમાડી લીધું. કાલ અમારા મહેમાન હતા ને હજી છે બેનને બનાવીની, તે ભાણે જોઈએ ને અટાણામાં ધોળાવ્યું ને ફૂલ થકવી લીધું, પણ હજી તો એ થાકે છે ને એને હજી રમવું હોય. હા જારો આવે એ પલક તો બધા ગામમાં ગયા છોકરા. ના છે ને હાવ છાંયો થઈ ગયો હોય, વાદળ છાંયો હાવ જોતા તે જાણે ના ચોમાસું હોય આટલા ઘાટા વાદળા થઈ ગયા છે. હાવ છાંયો ટૂંક મજા. સાડા નવ થયા તો એમ ખબર નથી પડતી કઈ. જાય એવા બધા. રામ રામ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
અટાણા અમે ગામમાં પહોંચી ગયા હતા. અમારે આજ છે ને લગ્નમાં જવું હે અહીંયા આ હોટેલ બને આવવાનું હે. એટલે એ કાલે એમ આજ લગ્નમાં જ આવવાનું હતો, એટલે કે કાલ આવે ને તો આટો દેવાઈ જાય ને બે થઈ જાય. અમે બે જાય હે અહીંયા વડે આ હોટેલ છે. હાલો સાડા નવ તો થયા હે. હું તો તૈયાર થઈ ગયો હો, બાયુને હજી તૈયાર થવાનું હાલે હે. ભાણે જ આવ્યા ને હવા ના રમાડે હાને બારું લઈ જાય ભવ્ય ધોળવા ના આવે. એને તારા જેવું જોઈ કોક રમાડવા વાળું ભાઈ, એવું હોય તો એને મોજ આવે. હા જોતા જા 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 ભવ્ય લઈ જાય જા.
જય શ્રી કૃષ્ણ. હાલો લગ્ન વચમાં એવા તો ખાલો રહે થોડાક દિવસ વળી આજ લગ્ન આવી ગયા વળી.
થઈ ગયા તૈયાર હે. હા ખાલો આવ્યું.
હા, કાલ આપણે કુટુંબમાં હગાયું છે, ત્યાં ચાલો બધે નહીં જવું પડે, એક જણું જાહ તો આવી આ કે બાપુ કે. અને આજ માંડવામાં જવાનું હે, વડે હોટલ છે આપણે અહીં નજીક, આટલી પૂગી જા.
હા નજીક. હા બધે.
ને પછી વળી બે ચાર દિન વળી ગેપ આવી, વળી પાછા લગ્ન હે. અને આના માસિયાઈ ભાઈને આપણે તમને ખબર હોય તો વિડીયામાં આવ્યા હતા કેવા, એ થોડાક લગ્ન ઠેલાણા હતા, એની તારીખ હવે નજીક આવી ગઈ.
હા મોહીને આવ્યા હતા. હા એ હમણાં આવી હે.
હા, એની તારીખ
હમણાં વારે પાછો ફુવારો લગ્નનો ચાલુ થાય.
હા થોડાક દિનો થાય. આજ છે ગોવિંદભાઈ ગાડી લઈને જાય, એની ગાડી બારી હતી, આરહુડા થઈ ગયા ગાડી બારી લેવાને. તો ગોવિંદભાઈ ગાડી લઈ લીધી, આરહુડા થઈ ગયા. અને અમારે ઢુકડામાં ઢુકડું ગામ તો ફડું ફૂટું જતા ઘઉં
એ તો નથી પાણી હોવું જોઈએ, પાણી હોય તો હાલે કે
હમ. હોય.
પાછું આગલે પાછું વરસ એમાં એવું થાય ને ઘઉં હોય એમાં
આવા હોય ઉતરીને ભાવ ડબલ હે હો આના.
ઉતરિયા થાતા ઓછા હશે આના જેટલા.
ભાવ.
હા, આટલા આટલા કે થાય. આ હાજર મામા હારા ઓલા પાલા ને હે, હમણાં અમે અમારા લગ્નમાં ગયા ફરવા, ઈ કે મારે હતા હજાર રૂપિયા ગયા હતા ઈ કે, ને અમારે વીએ વીઘાના ઘઉં છે.
હા એને હે. હા ઘણા ને આવે
કાકા ઈ એકલા જ જો હજાર રૂપિયા કેતો હતો.
હા ડબલ હોય આનો. રૂંઢાના હે ને ચાર વાગ્યા હે ને અમે લગ્નમાં ગયા હતા, ત્યાંથી આવતા ને હવે હે ને બેન ને બનાવી એ જાય છે મહેમાન.
જગનમાં કેટલા વેલા
લગ્નમાં છે તો વહેલા આવતા, દોઢ વાગે ખાઈને આવતા રહી.
કોરો ખાધો શીખેડેલ. હા
હા બેઠો તો દાયરો અટાણ બધો વિડીયો વિડીયો કંઈ બનાવ્યો નતો, આગળ ચાલુ કર્યો હે. હવે જો મહેમાન જાય છે એને વડો ભાણે હે, હા વડો ભાણેજમાં ભણે ને એને ડાયરેક્ટ ખંભારી મૂકવા જાહે, પછી ચૂડે હરતા પછી જાહે.
હા, એને શ્રીકાંતને મૂકવા જવાનું.
એટલે હજી મોરથી ભાણેજને મૂકવા જાહે ખંભારી.
બેનને ગાજરે ખાવા દીધા ને વેલાય વાવવા દીધા.
ગાજર વેલા નહીં ડેકી પડતી હતી,
જો આમાં ગાજર દીધા ને આમાં વેલા દીધા.
વેલા વાવી દેજો ને ગાજર ખાઈ જાજો.
ગાજર ખાજો ને વેલા વાવજો તો અગિયાર માસે અગિયાર કરવા ધક્કો ના થાય.
હવે ભાઈ આમાં કઈ મૂકવાનું નથી ને ગોવિંદ?
અગિયાર માસે પણ ધક્કો ના થાય, ગાજર વાવી લેજો.
ગાજર ભેગા જ દીધા નહીં કે તમે ધક્કો નહીં.
હા પછી બે વર્ષે તો ના આવે. હા આવજો હો બેન.
હા હા હા, હાલો આવજો.
હા હા,
હવે આને વેકેશન છોકરાઓને પડીએ ને તઈ રોકાવાનું કઈ ના આવી ત્યાં સુધી હવે આને ભણતર ખોટી થાય કરાય નહીં.
ના ના ના, અને ત્યાં સુધી અમારે પાસે બધાને છે થોડું થોડું કામે હોય અને અમારા છોકરાઓને રજા પડે ત્યાં આવે તો વળી થોડાક દી બધાને ભેરી મજા આવે, તઈ વળી આવજો.
હા, તે અમારે હવે જો વાટ પડીએ. હા, હવે જો મોહિની વિવાહ તો તેથી વળી ભેગા.
હાલો મહેમાન વયા ગયા ને અમારે હવે હે ને એક ભાઈ માંડવી લેવા આવ્યા હે ગિરનાર
ચા કરી લે.
અમારે હે ને માંડવીને આવી જ રીતના જ જોખા એક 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 એક.
ચા. હા એ ટૂંકમાં નવરાતે નવરાતે આવીએ ને એટલે આપણે એ અટાણે એ જોખવાની છે ગિરનાર ચાર બીમાં દેવાની છે.
દૈયલ બધેલ હે, પણ
કંઈક એહી મણ તેથી જોખી હતી, ત્રીસેક મણ પાછી આજ જોખવી છે. એટલે ભાઈ આગળ આવ્યો હે, અમે મહેમાનને જરાક હાવકારો કરતા હોય બે.
આ હું બધાના કેળ હે એ જ છે, આ ભાઈના બધાના કેળ હે વેલાના છે, એને વેતે વેતે આવે.
હા કેણ હે અને આપણે ઓલા
આપણે તો હું ઇલેક્ટ્રિક કાંટો હે તે વાર ના લાગે,
હા હા હજી ઘણા કેણ હે, પછી એને વેતે આવીએ તો એમ જોખાતી જાહે.
જોખાતા જા.
આજે આપણે ત્રીસેક મણ જોખવાની છે. હાલો એ અટાણે કામ લેવાનું છે.
અહીંયા હે ને જોખવા તો હાવ હલબા જાય, ઇલેક્ટ્રિક કાંટા ઉપર મૂકતા જાહે ને એટલે જોખાઈ જાય. દરવાજા બંધ કરી દઈ નકર એનું તો ખડ ચડી. ટૂંકમાં અમે હે ને ઓલી દોડેલું ને એ દવા છાંટેલું ઉડે પછી ઓહરી તો દેહે ને પણ એ જોખાઈ જાય ને પછી વારી નાખ્યું ને થોડીક આમ ત્રીહક માણસ છે ને કે તાર નથી ભરાવું, આમ જોખી લે. હું એ
એ ભાઈ ઓલું કઈક બે બાંધો મોહરિયા વાળજો, રૂમાલ હોય તો બે જી.
અને અમારે છે ને આ તગારું અવડું વડું છે અને વજનવાળી માંડવી, આ ચાર તગારા નાખે ને તો બે મણ થઈ જાય.
જો જરાક નહીં એટલે ઘટ્યું, બાકી હા હાવ હરખા હરખામાં ભરેલો હોય ને એટલે ઘટે જ નહીં ને.
જરાક અડધો કિલો જરાક ઓછું ભરાણું હોય ને.
હમ ભાઈ નવે નવા બોરા લઈ આવ્યો. મોઢા આરામથી બંધાઈ જાય કાં? હા કવડી જાગ બધે છે
હા, આમાં ખીલવા હોય તો નહીં કામ હોય.
ડબરા આવે ને બોરા. હાલો પંદર બોરા જોખવા નતા, જોખાઈ ગયા.
હા, એક દી કાંટા શું આવ્યા
શરદી થઈ આવી નહીં?
હે ઈ થા હે.
શરદી થઈ આવે. એ મામા ને વડામાં બેઠા દાયરો કરીને પછી ભરવા તા પછી પાછો રિક્ષો કંઈક આવવાનો હે નહીં એમ?
ના, આગળ આવે.
ઠીક. હાલો મારે હું કહેતી હતી ને મારે ફૂલ આમાં હાવ થર ચડી ગઈ હે, વારવાનું વારી લે. અહીંયા છે ને મારે થાય છે ઘી ગરમ, ટોપિયા આખું ભર્યું ને તે માથે ઊભું પડે એમ હે. જો આ ટોપિયું હે ને આ ગરમ થઈ જાય માખણમાંથી, પછી પાછું ઠરકીએ ને ટીકેણે આપણે બીજા ઠામમાં નાખ્યું. એટલે એક બે વાર ધોઈ અસલ અને ગરમ કરી માખણ, અને પછી બીજા હાઈ ઢોકળા બીજા ઠામમાં નાખે ને તો હવાર થાય ને તો હાવ ઠામમાં અસલ જાવી જાય, અને હાવ ગરમા ગરમ નાખીને તો જાવવામાં વાર લાગે. હાલો જો રિક્ષા ભરવા આવી ગયો. મેં ભર્યું નથી, ખાલી વિડીયો શૂટિંગ ઉતારવા ગઈ ને આટલી વારમાં હળદી ચાલુ થઈ ગઈ એકદમ એલર્જીની. જો આની કહ્યું તો છેટી રહેજે હાવ, તો એટલી વાર મૂંગો વારીને ગઈ હતી ને હાવ, તો એ જીરીક ક્યાં આવે ને તો એ હળદી ચાલુ પરબારી થઈ જાય. એનું શું?
શિયાળ આવે એને ખ્યાલ લાગે ને, દવાની ખ્યાલ લાગે.
હં કોફી બનાવું કે ઠંડુ લઈ આવ્યો? કોફી બનાવું કે? હાલો આ ભાઈ છે ને ચા તો બનાવ્યો હતો ને પીતો નથી ચા, તી કોફી બનાવું
નહીં ના, એ બધો ફીસ પડે એમ
તો એ અટકાવ લેજો, એકાદે પડી જાય લહરકડું હોય.
ના પડે.
ઠીક થઈ ગયો, ઠીક થઈ ગયો.
બનાવ ના રે પાછો પલ્લો નથી ને નકર
બાંધી લે આર્યન, નાળા બાંધી લે.
આ ભાઈ મોટરસાયકલ થઈને કે વાહે વયો જાય એવું.
હાલો આજે આપણે છે ને બીજો જોખ હતો ગિરનારનો, તે દી જો અહીં મણ જોઈ હા બાપુ હે કા એમ જરા છૂટા હે ને બેન નાસ્તા વાળો આવ્યો ઘૂઘરા વાળો, તે ઘૂઘરા લેવા જાય છે. ના જાય એને ખબર હે પલક આવે લેવા. હાલે આમાં જોજો ખુલ્લા આવે તો ને બાપુ, મેં દાદા પાસે લઈ લે, ખુલ્લા નથી બાપુ. ના દાદા પાસે લઈ લે. આપણે એને આજ છે ને ટૂંકમાં ત્રીસ મણ જોઈખી અને તે દી એંસી મણ જોઈખી હતી આપણે જે એમાં ગઈ ને તો મેં હવે આટલી છે, આ બધી હજી બીમાં જ દેવાની આપણે હજી લેવા આવવાના હે ટૂંકમાં મને કેણ હે એ બધા, એટલે આપણે ધીરે ધીરે આ બધી બીમાં જ દેવાની હે જીને જીને કેણ આવ્યા ને ગિરનાર ચાર અને ઓલી લગભગ ટેકામાં વહી જાય, એક ખાતું નાખી એવો ને એક હજી હે થોડી ઘણી કદાચ વધવી વખત વધી. અને ભાવ આપણે જે દી ચોખ્ખી કરી ને તે દી મેં સોળસો રૂપિયા ગયા હતા તે દી. પછી આપણે ઓલા જોવા આવ્યા હતા. હા બાપ હા લઈ આવજા બેન જાય ઘૂઘરા લેવા.
નાસ્તો હાલે
હાલો ભાઈ આપણે વાત અધૂરી રહી ગઈ. જો બેન ઘૂઘરા લેવા જતી હતી ને વચમાં ફોન આવી ગયો, વિડીયો અધૂરો રહી ગયો. ચાર ઘૂઘરા હતા, ત્રણ તો ખાઈ ગયો.
ફોનમાં વાત કરતા કરતા
હા અને આપણે આ ભાવની વાત કરતો હતો, પેલા હોળસો ગયા હતા, પછી હિતેશભાઈ કે કંઈક અમારી વાત રાખવા કે પંદરસો કરી નાખો. મેં હાલો પંદરસો. હિતેશભાઈને જોવા આવ્યા હતા ને તમે વિડીયો જોયો હે, મેં હાલો તમે કયો એ. પછી પંદર હોય ને કહ્યો હતો એને ટૂંકમાં એ જીના જીના ફોન આવ્યા ને મને કેણ આવ્યું ને એને બધાને પંદરસો કહ્યા હતા. પછી તોય મને એમ થયું કે હાલો ને આપણે ખેડૂત મથલતા બધાને ખેડૂને જ હે ને એટલે
ભાવ અને ઉમે ભાવે માંડવીનો પાછો ઉતરી ગયો તે અમને મનમાં એમ થયું કે અમારે ઉતારવું જોઈએ,
હા તે તોય છે ને એમાં પચાસ રૂપિયા ઓછા કરી નાખ્યા. આપણે ટેકા સો રૂપિયા ઊંચા રાખ્યા.
નકર જે લેવા આવે એને પૂછ્યું નથી, જઈ પૈસા દે ને તો આ પાછા દે ને તો એને ખબર પડે કે આની ભાવ ઓછો કર્યો.
હા ઓલા જો ઓલા આપણે પોરબંદર લેવા આવ્યા હતા ને એની પંદરસો લેખે, હું તો ટેકામાં વયો રહ્યો તો બાપુને પંદરસો લેખે દીધા હતા. મેં બાપુ તો પચાસ લેખે એના હજી પાછા દઈ દે, પચાસ રૂપિયા લેખે પાછા સાડા ચૌદસોમાં ટૂંકમાં દીધી છે. એટલે આજ જોઈ હા ઓછા લે છે, પણ એ આપણે સાડા ચૌદસો ભાવ રાખ્યો છે એટલે ખેડૂને માર ના આવે અને અમને ના આવે.
ટૂંકમાં એને બિચારાને ખબર નથી કે આ ઓછા લેવાના હે એની. અને અને હવે
પરવા અમે તમને ખબર હે વિડીયો જોયા હે ને બે હજાર મણ અમે લઈ આવ્યા હતા, ચાલીસ હજાર ગાડું થઈ હતી.
હા હા પણ
એટલે પછી એમ ખેડૂને માર ના આવવો જોઈએ અને અમને ના આવવો જોઈએ, આપણે બેની વાત રહી જાય એટલે આપણે સાડા ચૌદસો દીધી.
અને પાછું એમાં એમ હે કે હે ને આ માંડવી જાતની હે
અને એ તો તમે વિડીયો જોયું હે આ બધું આપણે ટૂંકમાં એમાં માંડવો હતો એ બધું આપણે ચોખ્ખું, આમાં ટૂંકમાં ભેળસેળ કંઈ રહેવા નથી દીધી એવી ચોખ્ખી કરી નાખી છે.
કેવી હે એમ કા.
એટલે હજી આમાં ઘણી દેવાની છે અને ટૂંકમાં કેણે ઘણા છે ને થોડી ઘણી કદાચ વધીએ તો કોઈ જોતી હોય તો કોમેન્ટ કરજો, આપણે સાડા ચૌદસો લેખે દેવાની છે.
હા ઉમે એક રગી બધી જો કોણ એક રગી. હા માંડવી બોરી હે ને કેણે મલક થઈ ગયા હે.
હા કેણે ઘણા થઈ ગયા હે, કંઈક ત્રીસ ચાલીસ મિનિટ અમે જ ખોલી નાખી.
થોડી ઘણી જ વધવી હોત વધીએ, જાજી તો વધીએ નહીં હવે.
વધીએ નહીં. હવે હું નાસ્તો કરી લઉં. તન ઘૂઘરા ફોનમાં વાત કરતા કરતા ખાઈ ગયો. અને હાલો ઘૂઘરા ખાવા હોય તો અહીંયા દાદા પોતરીને ભાઈને હેડી ખાવા ઉને દિયો. બે એકલા એકલા ખાવાતી જોઈ કઈ નો કી
દીધા ને ઘણા દીધા.
એને ખાવી હે, ખાવી ને ઢીલું જતા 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 એને જો દીએ વાહ વાહ દીએ.
ઢીલું હવે ના જડે તમે જડે દાવ નહીં હવે.
હાલ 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 જૂઠું જો દીએ જો દીએ એ આમ દીએ જો ના જઈડું બેન.
હાલે હાલે એ જડી ગયું, મોઢામાં લઈ આવ્યું જો.
શેરડી ખાવા વાળું કયું નહીં પેલું
હે હા કેમ કાંઈ મીઠી લાગે બેન એને.
ઠીક લાગે ને.
હે
ભલે ખાઈ રહેતા રે દાદાને તો શેરડી.
હા, આગળ બધી પૂરી
બે ત્રણ કાપીને બેઠી હતી.
વાવી જાવ, વધારે વાવી જાવ હવે હમણી
આ વાળ કાઢીને બધા આવી જાવ.
હા ને.
જો કેમ બાકી
આ કાઢી
વાટીયું કાઢીને આમ બધા ફેડી વાવી જાવ.
ઢીલો હવે નહીં જડે. અલે હવે ના હું દઉં નહીં.
એને બધી ખબર પડે.
દે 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 જોજો આગળ જોજો.
ગોતી આવી જા
વાકું
યાર, ખાવા દેવા.
ખાઈ લેવા દે ઓલું પછી દેવાય.